શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય બેનો અઠ્ઠાવનમો શ્લોક સમજીશું. યદા સંહરતે ચાયમ કુર્માંગાનીવ સર્વશ ઇન્દ્રિયાણીન્દ્રિયાર્થેભ્યસ્તસ્ય પ્રજ્ઞા પ્રતિષ્ઠિતા. જેવી રીતે કાચબો તેના સર્વ અંગોને પોતાના કોચલામાં સંકેલી લે છે, તેવી જ રીતે જે મનુષ્ય પોતાની ઇન્દ્રિયોને વિષયોમાંથી ખેંચી લેવા શક્તિમાન બને છે તે પૂર્ણ ચેતનામાં દ્રઢતાપૂર્વક સ્થિર હોય છે. કોઈ યોગી, ભક્ત કે આત્મા સાક્ષાત્કાર પ્રાપ્ત વ્યક્તિની કસોટી એ છે કે તે પોતાની યોજના અનુસાર પોતાની ઇન્દ્રિયોને નિયંત્રિત કરી શકે. પરંતુ ઘણા ખરા મનુષ્યો ઇન્દ્રિયોના દાસ હોય છે અને ઇન્દ્રિયોના જ આદેશો દ્વારા દોરવાયા છે. યોગી કેવી રીતે સ્થિત હોય છે એવા પ્રશ્નનો એ જ જવાબ છે. ઇન્દ્રિયોની સરખામણી ઝેરી સર્પ સાથે કરવામાં આવે છે. તેઓ અત્યંત ચંચળતાથી તથા નિયંત્રણ વિના વર્તવા ઈચ્છે છે. આ સર્પ જેવી ઇન્દ્રિયોને વશમાં રાખવા માટે યોગી અથવા ભક્તે સર્પને વશ કરતા મદારીની જેમ બહુ પ્રબળ બનવું જોઈએ. તે ઇન્દ્રિયોને કદાપી સ્વતંત્રપણે વર્તવા દેતો નથી. શાસ્ત્રોમાં અનેક આદેશ છે, જેમાંના કેટલાક વિધેયાત્મક અર્થાત પાલન કરવા યોગ્ય અને કેટલાક નિષેધાત્મક અર્થાત ન કરવા યોગ્ય હોય છે. જે મનુષ્ય નિયમો અને નિયંત્રણોનું પાલન કરવા સમર્થ હોય નહીં, પોતાની જાતને ઇન્દ્રિય ભોગથી મુક્ત કરવા સમર્થ હોય નહીં, તે કૃષ્ણ ભાવનામૃતમાં દ્રઢતાપૂર્વક સ્થિર થઈ શકશે નહીં. અહીં સર્વોત્તમ ઉદાહરણ કાચબાનું આપવામાં આવ્યું છે. કાચબો ગમે તે વખતે પોતાના અંગોને સંકેલી શકે છે અને ફરીથી વિશિષ્ટ હેતુ માટે તે પ્રદર્શિત કરી શકે છે. તે જ પ્રમાણે કૃષ્ણ ભાવનાપરાયણ ભક્તિની ઇન્દ્રિયોનો ઉપયોગ કેવળ વિશિષ્ટ હેતુ માટે ભગવાનની સેવામાં થાય છે, અન્યથા તેને પાછી ખેંચી લેવામાં આવે છે. અર્જુનની અહીં એવો ઉપદેશ આપવામાં આવ્યો છે કે તે પોતાની ઇન્દ્રિયોનો ઉપયોગ આત્મતૃપ્તિ માટે કરવાને બદલે ભગવાનની સેવા અર્થે કરે. ઇન્દ્રિયોને હંમેશા ભગવત સેવામાં પરોવી રાખવી એ પોતાની ઇન્દ્રિયોની અંદર સંકેલી લેનાર કાચબાના દ્રષ્ટાંતને અનુરૂપ છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
શ્રી રામ શ્રી રામ.